નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજ-નારાયણ સરોવર બસ પોતાના નિર્ધારિત સમય પર ન આવતી હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ભુજ-નારાયણ સરોવર બસ પોતાના નિર્ધારિત સમય પર ન આવતી હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડે છે, જેના કારણે વિદ્યાર્થીઓને પ્રાઇવેટ વાહનોમાં જવું પડે છે. બસ મોડી આવવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડે છે. આ બસ નેત્રા મધ્ય બપોરે ત્રણ વાગે આવતી હતી, જે બસ હવે સાંજે પાંચથી છ કલાકના અરસામાં આવે છે. અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. નેત્રા ગામે કલેક્ટર સાહેબની મુલાકાત હતી ત્યારે ગામના જાગૃત નાગરિક શિવજી સીજુ અને ઇત્તિહાદુલ મુસ્લેમીન એ હિન્દ ટ્રસ્ટ કચ્છ જિલ્લાના યુવા પ્રમુખ હારૂનભાઈ કુંભાર વતી રજૂઆત કરવામાં આવી.
બેન, આજે તમે આ ઇકોમાં શું કામ જાઓ છો?
આજે તો શનિવાર છે એટલે ઇકોમાં જઈએ છીએ. બાકી રોજ સાડાના ત્રણ વાગે છૂટી પડે તો ત્યારે ચાર વાગે બસ, ચાર કે પાંચ વાગે બસ આવે, એટલે ગાડીઓમાં છકડામાં જ જવું પડે છે. સવારના ભાગમાં પણ આઠ વાગે બસ નથી આવતી, સાડા નવ કે દસ ખન વાગે, કંઈક તો દસે વાગી જાય છે. સવારના સરખી રીતે બસ નથી આવતી અને સાંજના ચાર કે પાંચ વાગે આવે છે, એટલે પછી આપણે રિક્ષામાં કે એનામાં જવું પડે છે. ક્યારેક ક્યારેક તો પગે પણ જઈએ છીએ. અને જે અહીંયાથી અમુક અમુક હતા એ સર્ટી કઢાવીને પણ હાલ્યા ગયા છે, કારણ કે બસ ના આવે એટલે પછી એમને વાહન વ્યવહારની પ્રોબ્લેમ થાય, એટલે ભણવામાં સરખું ધ્યાન ના આપી શકે, એટલે બીજા હોસ્ટેલોમાં કે અહીંયા બધા એડમિશન લઈ લીધું છે. અમે અપડાઉન કરવાવાળા ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ છોકરાઓ અને છોકરીઓ છે. અમને છોકરીઓ હોય છે તો અમારી માંગણી છે કે જ્યારે પણ બસ ચાલુ, સ્કૂલ ચાલુ થાય ત્યારે ગામના વાલીઓ, અગ્રણીઓને રજૂઆત કરવી જ પડે છે. રજૂઆત વગર બસ નહીં. કદાચ રવિવાર હોય તો રવિવારના પણ બસ બંધ થઈ જાય છે. રવિવાર અમને રજા ભેગી બસને પણ રજા પડે છે. અમે તો છોકરી છોકરા હોય હજી બાઇક પર કે જ્યાં ત્યાં ગમે તે વાહનમાં હાલ્યા જઈ શકે. અમારા માવતરોને પણ ઘરે ચિંતા રહેતી હોય કે એ હજી છોકરીઓ કેમ ના આવી. અમારી સાથે અમે શ્રી સારસ્વતમ સંચાલિત નેત્રા હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરી છે. અહીંયા રામપરથી, ખીરસરાથી અને રવાપર સુધીના વિદ્યાર્થીઓ પણ ભણવા આવતા હોય છે.